મારું gujarat હવે સુરક્ષિત અને સાફ થવા જઈ રહ્યું છે. આ એટલા માટે કહીએ છીએ કારણ કે હવે 100 કલાકમાં હવે ગણતરીની કલાકો બાકી છે અને એ પણ હવે ગુંડાઓનું લિસ્ટ તૈયાર થઈ ગયું છે. હવે તમામ લોકોની સામે જબરદસ્ત કાર્યવાહી થવાની છે અને હવે આપણે એક વ્યક્તિ એવા છે કે જેમને બિરદાવવા જઈ રહ્યા છીએ, કારણ કે એક્શન પ્લાન તૈયાર થઈ ગયો. dgp vikas sahay માહિતી આપી કે 100 કલાકની અંદર આપણે લુખાઓનું લિસ્ટ તૈયાર કરવાનું છે અને એમાં પણ Ahmedabad crime બ્રાન્ચે એક લેટર પણ જાહેર કર્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Ahmedabad crime બ્રાન્ચની એક સરાહનીય કામગીરી સામે આવી છે. હવે શું કામગીરી છે તે સૌથી પહેલા વાત કરી લઈએ, કારણ કે આપણા gujaratને સુરક્ષિત બનાવવા માટે એક કદમ જો Ahmedabad crime બ્રાન્ચે હવે આગળ વધાર્યું છે. સૌથી પહેલા શું છે તે જાણી લઈએ. જાહેર અપીલ કરવામાં આવી છે. Ahmedabad crime બ્રાન્ચે આપના રહેણાંકની આજુબાજુમાં, આપના વ્યવસાય નોકરીના સ્થળની આજુબાજુમાં કે અન્ય કોઈ પણ જાહેર સ્થળોએ ભય ફેલાવનાર, લુખાગીરી કરનાર કે અન્ય કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર કૃત્ય કરનાર અસામાજિક ઈસમો વિરુદ્ધ ખાસ ઝુંબેશ શરૂ કરી છે. એ આપણે બધા જાણીએ છીએ કે આપણને એટલે કે dgp vikas sahay 100 કલાકનો ટાઈમ આપ્યો હતો કે આ 100 કલાકની અંદર એ તમામ લુખાઓનું લિસ્ટ બનાવી દેવામાં આવવું જોઈએ અને કામગીરી પણ શરૂ થઈ જશે. એટલે હવે કલાકો ઘટતા ગયા, 2 થી 3 દિવસની આ વાત છે, એટલે હવે ગણતરીની કલાકો બાકી છે કે એક લિસ્ટ મસ્ત મોટું તૈયાર થવાનું છે. પણ હવે જે જાહેર અપીલ કરવામાં આવી છે, લોકો પાસે મદદ માંગવામાં આવી છે, તેમની વાત કરી લઈએ. કોઈ પણ જાગૃત નાગરિક આવા ઈસમ બાબતોની જાણકારી Ahmedabad crime બ્રાન્ચને વોટ્સએપ નંબર પર આપશે અને જાણકારી કરી શકે છે કે તમારી આજુબાજુમાં જો કોઈ આવા લુખાઓ હોય, આતંક ફેલાવનારા હોય કે પછી લુખા તત્વો હોય તો તમે અમને જાણકારી આપો. જે નંબર આપેલા છે કે આ નંબર ઉપર તમારે અમને એમની માહિતી આપવાની છે, એટલે અમે કાર્યવાહી કરીશું. આપ આવા વ્યક્તિઓના નામ અને સરનામું તેમજ અન્ય માહિતી શેર કરી શકો છો કે મારી આજુબાજુમાં કોઈ આવા લુખા તત્વ છે જે આતંક ફેલાવી રહ્યા છે, ગુંડાગીરી કરી રહ્યા છે, અમને તકલીફ થઈ રહી છે, તો તમે આ નંબર ઉપર તમે એમને વોટ્સઅપ કરી શકો છો અને અમને માહિતી આપી શકો છો, એવું ક્રાઇમ બ્રાન્ચે કહ્યું છે. અને ખાસ કરીને નીચે લખવામાં આવ્યું છે કે આપની ઓળખ સુરક્ષિત રાખવામાં આવશે અને યોગ્ય ઇનામ પણ આપવામાં આવી શકે છે. બહુ સારી બાબત છે કે ક્રાઇમ બ્રાન્ચે આવી જાહેર અપીલ કરી છે અને લોકોને કહેવામાં આવ્યું છે કે તમારે આ કામગીરી કરવાની છે, તમે અમને માહિતી આપો, અમે તમને ઇનામ આપીશું. હવે અહીંયાથી સવાલ એ થાય છે કે જો ક્રાઇમ બ્રાન્ચને લોકો પાસે મદદ માંગવી પડતી હોય તો શું એમની પોલીસ પાસે આવા લુખાઓની યાદી નથી? શું પોલીસને ખબર નથી કે આ લોકો આટલી આટલી જગ્યા પર લુખાઓ બેઠેલા છે, જેમણે આટલા સમયથી આતંક ફેલાવ્યો છે, ગુંડાગીરી કરી છે? તો પછી પોલીસ અત્યાર સુધી શું કરતી હતી? 100 કલાકમાં હવે લગભગ ગણતરીની કલાકો બાકી છે અને એમાં પણ જો ક્રાઇમ બ્રાન્ચે આવું કહેવું પડતું હોય કે તમારે તમારી આજુબાજુમાં જો આવા કોઈ આવારા તત્વો છે એમનું લિસ્ટ તમે અમને આપો, તો અત્યાર સુધી પોલીસે શું કામગીરી કરી કે ક્રાઇમ બ્રાન્ચે લોલીપોપ આપવાની જરૂર પડી? સવાલ એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે આ કામગીરી dgp vikas sahay પોલીસને સોંપી છે, તો પોલીસે પછી આ કામગીરી લોકો ઉપર કેમ થોપી?
અને પોલીસને પણ ખબર છે કે તમારા મતે લુખાઓનું લિસ્ટ તૈયાર થાય છે તો એમાં તમારા મતે લુખાઓની પરિભાષા અલગ હોય છે, સામાન્ય નાગરિકના મતે પણ લુખાઓની પરિભાષા અલગ હોય છે. એ તો નાની નાની વાતમાં કોઈ પણ વ્યક્તિને લુખા કહી દે છે, તો શું તમે આટલું મોટું લિસ્ટ બનાવશો? કોઈ વ્યક્તિએ 500 રૂપિયા નથી આપ્યા તો મને નડે છે તો હું કહી દઈશ કે આ લુખો છે, તો શું તમે એમની સામે કાર્યવાહી કરશો? તો એક સામાન્ય નાગરિક અને એક પોલીસ બંનેની પરિભાષામાં લુખા તત્વો, આતંકો જે ફેલાવી રહ્યા છે એ ગુંડા તત્વોની અલગ અલગ ભાષા હોય છે. તો પછી તમે લોકો ઉપર આ કામગીરી કેમ થોપો છો? તમારી પાસે જો લિસ્ટ હોય તો તમે અત્યાર સુધી કેમ કામગીરી નથી કરી? કારણ કે તમે કહી દીધું છે કે હા કામગીરી થઈ જશે, તો પછી આ પત્ર બહાર પાડવાનો મતલબ શું છે? લોકો તમને માહિતી આપશે, ઘણા બધા સારા લોકો હશે, પણ હા તમારે એ પણ સમજવાનું છે કે લોકો તમારા સુધી માહિતી પહોંચાડે છે તો તમારે એમની માહિતી સાંભળવી પડશે, એમની ફરિયાદ લેવી પડશે. આપણે ઘણી બધી વખત જોયું છે કે જાય છે ઘણા બધા લોકો પોલીસ પાસે ફરિયાદ લઈને, તો તમારી જ પોલીસ છે તે ફરિયાદ નથી લેતી. કહી દેવામાં આવે છે કે અરજી જોઈ લઈશું પછી કંઈક વિચારીશું, એટલે ફરિયાદ લેવામાં તો આવતી જ નથી. જેમના કારણે પણ ઘણા બધા લોકો છે તે પોલીસ સુધી આવતા 100 વખત વિચારે છે કે જઈને શું કરીશું, આ લોકો તો આપણું સાંભળતા જ નથી, તો કોને કહેવાનું? ભલે ને જેને જે કરવું એ કરે, આવારા તત્વો બેફામ ભલે બને, આપણને શું છે? આપણે ફરિયાદ લઈને જઈએ છીએ, જો આપણું કોઈ સાંભળે તો આપણે બીજી વખત કહેવા જઈએ. એકને એક વ્યક્તિ જે બે વખત કેમ શરમ અનુભવી અને પોલીસ સ્ટેશનમાં જાય? કારણ કે તમારી પોલીસને સાંભળવું નથી. અનેક વખત આવી ફરિયાદો તમારા સુધી પહોંચી હશે આવા આવારા તત્વોની, ગુંડાઓની. કેટલામાં કાર્યવાહી થઈ છે એ પણ તમને ખબર છે. આ તમે જે જાહેર લેટર પાડ્યો છે બહુ સરસ વાત છે. હવે લોકો ઘણા બધા 100માંથી 50% લોકો એવા હશે કે જે તમારા સુધી આવશે અને તમને વોટ્સએપમાં માહિતી મોકલશે કે આટલી જગ્યા પર આવારા તત્વોનો આતંક વધેલો છે, તમારે કાર્યવાહી કરવાની છે. પણ જોજો, તમે આ પરિપત્ર જાહેર કર્યો છે, સારી બાબત છે, પણ તમારે જે વ્યક્તિ તમને માહિતી શેર કરે છે એમની કામગીરી ઉપર પણ તમે ધ્યાન આપજો. કારણ કે મહા મહેનતે લોકો અત્યાર સુધી જે તમારાથી ડરતા હતા, જે આ લુખાઓથી ડરતા હતા, તેમનાથી ક્યાંક બચી કરીને તમને માહિતી આપે છે. તો તમારી પણ ફરજ આવે છે કે એક વખત તમે એમને પણ ભરોસો આપજો કે હા, તમે જે માહિતી આપી છે એમના ઉપર અમે કાર્યવાહી કરી છે. અને ખાસ હજુ પણ પોલીસને કહેવાનું કે તમે અત્યાર સુધી જો ગુજરાતના જે રક્ષકના નામે જે રક્ષણ કરી રહ્યા છો ગુજરાતનું, તો તમને શું ખબર નથી કે આટલા આવારા તત્વો ગુજરાતમાં બેફામ બન્યા છે? આમ તો તમે કેટલાયને છોડી દીધા હશે. તો ફરી એક વખત લિસ્ટ બનાવવાનો વારો આવ્યો છે તો એ લોકોનું પણ નામ તમે ઉમેરજો. કારણ કે હવે લાગે છે કે પોલીસની કામગીરી નથી થવાની, એટલા માટે લોકોને કહેવામાં આવ્યું છે. હવે પોલીસનું કામ ક્યાંક લોકો કરી રહ્યા છે, ગુંડાઓને શોધવાનું, ક્યાંક બતાવવાના કે આ જગ્યા પર એમનો આતંક છે, હવે લોકોનું કામ છે. હવે એવું લાગે છે ક્રાઇમ બ્રાન્ચની આ પહેલ બહુ સારી છે કે હા, તમે લોકો ઉપર ભરોસો મૂકો છો કે લોકોને વધારે ખબર હોય છે, તમે શેરી ગલીઓમાં નથી ભમતા, લોકો ભમે છે, તો એમને ખબર હશે કે આ જગ્યા પર વધારે લોકો છે બેફામ બનેલા છે, તો તમને નામ આપશે.
પણ હવે crime branchને, gujaratની પોલીસને પણ કહેવાનું છે કે લોકો ઉપર ભરોસો તમે મૂક્યો છે તો મૂકીને રાખજો, કે લોકો તમને જે માહિતી આપે છે એમના સામે તમે કાર્યવાહી કરજો, કારણ કે તમે પણ લોકો ઉપર ભરોસો કર્યો છે, લોકો તમારા ઉપર ભરોસો કરવા માંગે છે, તમને માહિતી આપવા માંગે છે, પણ તમારે કામગીરી કરવી પડશે. પછી તમે હાથ ઊંચા કરી દેશો તો નહીં ચાલે. એટલે અહીંયા જે સવાલ થઈ રહ્યો છે કે પોલીસ પાસે જો આટલા લુખ્ખાઓનું લિસ્ટ ના હોય તો પછી તેમણે તેમના ડીજીપીને હા કેમ પાડી હશે કે અમે કાર્યવાહી કરીશું? જો એમને લોકો સુધી આ વાત પહોંચાડવી પડતી હોય તો આ પણ વિચારવા જેવી બાબત છે. તો કેમ આ જ રીતે મારું gujarat સાફ અને સુરક્ષિત બનશે જો પોલીસ પાસે જ માહિતી નથી? તો અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.